2024ની લોકસભા ચૂંટણી લડતા પહેલા મોદી સરકાર મહિલાઓ માટે ઘણી મોટી યોજનાઓ લાવવાની તૈયારી કરી રહી છે. 1 ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટમાં આ અંગે ઘણી મહત્વની જાહેરાત થઈ શકે છે. બજેટમાં મહિલા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ રકમ વાર્ષિક 6,000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા થઈ શકે છે. મહિલા ખેડૂતો માટે રકમ બમણી કરવાની સરકાર ઉપર 120 કરોડ રૂપિયાનો વધારાનો બોજો પડશે. મોદી સરકારે અત્યાર સુધીમાં 15 હપ્તામાં ખેડૂતોના ખાતામાં 2.8 લાખ કરોડ રૂપિયાથી વધુની રકમ મોકલી છે. ભારતમાં લગભગ 26 કરોડ ખેડૂતો છે. દેશમાં જે ખેડૂતોના નામે જમીન છે તેમાં માત્ર 13% મહિલાઓ છે. આર્થિક રીતે વંચિત મહિલાઓ માટે કેશ ટ્રાન્સફર સ્કીમ શરૂ કરવાની પણ યોજના છે. કેન્દ્ર સરકાર 21 વર્ષથી વધુ ઉંમરની એવી મહિલાઓ માટે કેશ ટ્રાન્સફર સ્કીમ લાવવાનું પણ વિચારી રહી છે, જેમણે સરકારની કોઈ પણ કલ્યાણકારી યોજનાઓનો લાભ લીધો નથી. આ ઉપરાંત મનરેગામાં મહિલા કામદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. હાલમાં મનરેગામાં મહિલાઓનો હિસ્સો 59.26% છે, જે 2020 અને 21માં 53.19% હતો. કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજનાઓમાં મહિલાઓની ભાગીદારી વધી રહી છે. મોદી સરકાર દર વર્ષે જેન્ડર બજેટિંગમાં 30% વધારાના લક્ષ્ય સાથે કામ કરી રહી છે. દેશમાં બિનવેતનધારી મહિલાઓનું અર્થતંત્રમાં જબરદસ્ત યોગદાન છે. એનએસએસના ડેટા પ્રમાણે દેશમાં આવી મહિલાઓનું યોગદાન 22.7 લાખ કરોડ રૂપિયાનું છે, જે દેશના જીડીપીના લગભગ 7.5% છે. મતદાન ક્ષેત્રે પણ મહિલાઓનું વર્ચસ્વ ઝડપથી વધી રહ્યું છે. મોદી સરકાર મહિલાઓ પ્રત્યે વધુ ધ્યાન આપી રહી છે તેનું બીજું કારણ એ પણ છે કે મહિલા મતદાતાઓની સંખ્યા સતત વધારો થઈ રહ્યો છે. 2019ની લોકસભા ચૂંટણીમાં દેશમાં 62 કરોડ વોટ પડ્યા, જેમાંથી 30 કરોડ મહિલાઓ હતી. પુરુષોની સરખામણીમાં મહિલા મતદાતાઓમાં 5%નો વધારો થયો છે. 2022 અને 23માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં પણ મહિલા મતદાતાઓમાં 5%થી વધુનો વધારો થયો છે. છેલ્લા 23 રાજ્યની ચૂંટણીઓમાંથી 17માં મહિલાઓએ પુરુષો કરતાં વધુ મતદાન કર્યું હતું. એવો અંદાજ છે કે 2024ની લોકસભા ચૂંટણીમાં 70%થી વધુ મતદાન થઈ શકે છે, જેમાં મહિલાઓ પુરુષોને પાછળ રાખી શકે છે. મહિલા મતદારોને આકર્ષવા માટે કેન્દ્રએ 1 લાખ લખપતિ દીદી બનાવવાની યોજના શરૂ કરી છે. સાંસદે 33% અનામત માટે એક બિલ પસાર કર્યું છે, જે 2029માં લાગુ કરવામાં આવશે. આ ઉપરાંત સસ્તી હોમ લોન આપવા અંગે પણ વિચારણા ચાલી રહી છે. Bureau report, GSTV.